પ્રભુદાસ તળાવ આનંદ વિહાર પાસે આવેલા મામાના ઓટલાના પિત્તળના પંજાની ચોરી થઈ હોવાની રાવ. પ્રભુદાસ તળાવ આનંદ વિહાર અખાડા પાસે મામાદેવનો ઓટલો આવ્યો છે, જેમાં પિત્તળના પંજા મૂકવામાં આવ્યા હતા, જે અંદાજિત રૂપિયા 10થી 12 હજારની ચોરી થઈ હોવાની સ્થાનિક લોકોએ પોલીસ સમક્ષ રાવ કરી હતી.
તમારું નામ?
મારું નામ અજયભાઈ બાબુભાઈ બારૈયા.
અજયભાઈ, આ કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
આ વિસ્તાર છે પ્રભુદાસ તળાવ આનંદવિહાર સ્કૂલ પાસે પીપરવાડા મામાદેવનો ઓટલો છે અને અહીંયા પંજા ચોરાઈ ગયેલ છે.
શેના પંજા હતા ને કેટલા રૂપિયાના હતા?
મામાદેવના પંજા પિત્તળના બનાવેલા હતા, 2.5-3 મહિના પહેલાં મેકેલા હતા અને અંદાજિત કિંમત રૂપિયા 11થી 12 હજાર રૂપિયા થાય છે.
તમને કોઈ પર શંકા ખરી?
નહીં, એવી તો શંકા ન હોય ને. આ તો આવરું જગ્યા છે, અહીંયા તો ઘણા આવરા તત્વો રખડતા હોય અને અહીંયા નશાવાળા એટલા બધા રખડતા હોય.